હેલો ફ્રેન્ડ્સ, હમણાં થોડા દિવસ પહેલાં મેં ખજૂર પાક બનાવ્યો હતો. એમાંથી થોડું ખજૂર બચ્યું છે, તો મને એમ થયું કે ખજૂરવાળું દૂધ બનાવવું અને એની રેસીપી તમારી સાથે શેર કરું. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું ખજૂરવાળું દૂધ શિયાળામાં 15 દિવસ માટે રોજ સવારે એક ગ્લાસ પીવામાં આવે તો શરીરમાં લાગતો થાક અને કમજોરી દૂર થાય છે, કારણ કે ખજૂરમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે અને દૂધમાં ભરપૂર કેલ્શિયમ, જે શરીરને જરૂરી તમામ વિટામિન્સ અને મિનરલ્સ પૂરા પાડે છે. તો ખજૂરવાળું દૂધ બનાવતા સમયે બિલકુલ ફાટે નહીં એના માટે શું કરવું એ બધું જ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું ખજૂરવાળું દૂધ બનાવવા માટે અત્યારે મેં 6થી 7 નંગ જેટલા ખજૂર લીધા છે. અહીંયા મેં કાળું અને પોચું જે ખજૂર આવે છે એ ઉપયોગમાં લીધું છે. તમે કોઈપણ વેરાયટીનું ખજૂર લઈ શકો છો. તમે જ્યારે પણ ખજૂરનો ઉપયોગ કરો ત્યારે ખજૂરને હંમેશા ધોઈને વાપરવાનું, જેથી કદાચ જો કોઈ ધૂળ કે કચરો પડ્યો હોય તો આ રીતે ધોઈ લેવાથી દૂર થઈ જાય. અને ખજૂરનો ટેસ્ટ અને કલર મેન્ટેન રાખવા માટે એના પર કેમિકલ પ્રોસેસ પણ કરવામાં આવતી હોય, એટલે તમારે ખજૂરને ખાસ આ રીતે ધોઈને ઉપયોગ કરવાનું. આ રીતે ધોઈને ઉપયોગ કરવાથી તમારું દૂધ ક્યારેય પણ નહીં ફાટે. હવે આ રીતે ખજૂર ધોવાઈ જાય એટલે ખજૂરમાંથી ઠળિયાના ભાગને અલગ કરી લઈશું. તમે જોઈ શકો છો ખજૂરને મેં સારી રીતે ધોઈ લીધું છે. હવે ખજૂર સારી રીતે ધોવાઈ જાય એટલે 10થી 15 મિનિટ માટે ગરમ પાણીમાં એને પલળવા દઈશું, જેથી એકદમ સારી રીતે ખજૂર સોફ્ટ થઈ જાય. હવે ખજૂરવાળા દૂધને વધારે હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે 8થી 10 નંગ જેટલી બદામ લઈશું, સાથે જ 2 અખરોટ ઉમેરી દઈશું. અખરોટનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. દૂધને થોડું ઘાટું કરવા માટે 3થી 4 નંગ જેટલા કાજુ લઈશું અને આ જે દૂધ છે એ પચવામાં બિલકુલ હળવું રહે એના માટે હાફ ટીસ્પૂન જેટલા ખસખસના દાણા ઉમેરી લઈશું. તો દૂધમાં થોડી ખસખસ ઉમેરવાથી દૂધનો સ્વાદ પણ સારો આવે છે અને એનાથી ઊંઘ પણ સારી આવે છે. હવે આ ડ્રાયફ્રૂટ્સને આપણે 10થી 15 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી દઈશું. હવે 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો ખજૂર સારી રીતે પલળી ગયું છે અને ડ્રાયફ્રૂટ્સને પણ ગરમ પાણીમાં પલાળ્યા હોવાથી પલળીને સરસ સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી ડ્રાયફ્રૂટ્સ તૂટી જાય છે. હવે આ ડ્રાયફ્રૂટ્સને દૂધમાં ઉમેરતા પહેલાં નાના નાના ટુકડામાં કટ કરી લઈશું, જેથી ઉકળતા દૂધમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરવાથી એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો ડ્રાયફ્રૂટ્સને મેં સારી રીતે કટ કરી લીધા છે. હવે આ પાણીને આપણે ખસખસના દાણા નીકળી ના જાય એ રીતે કાઢી લેવાનું છે. આ પાણીને દૂધમાં નથી ઉમેરવાનું, નહીં તો દૂધ આપણું પતલું થઈ જશે. હવે દૂધ બનાવવા માટે જાડા તળિયાવાળું એક વાસણ લઈશું અને એમાં 1 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. હવે એમાં મલાઈ કાઢ્યા વગરનું તાજું દૂધ ઉમેરીશું. અત્યારે મેં 500 ml જેટલું દૂધ લીધું છે.
આટલા દૂધમાંથી 2 મીડિયમ સાઇઝના ગ્લાસ ભરીને દૂધ તૈયાર થશે. સાથે જ આપણે જે સમારીને ડ્રાયફ્રૂટ્સ તૈયાર રાખ્યા છે એ પણ ઉમેરી દઈશું. અત્યારે આપણે આમાં ખજૂર નથી ઉમેરવાનું. અત્યારે જે ઠંડુ અને કાચું દૂધ છે એમાં જો આ ટાઈમે તમે ખજૂર ઉમેરી દો તો કદાચ દૂધ ફાટવાના ચાન્સીસ રહે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધમાં એક બોઇલ આવી જાય પછી જ ખજૂર ઉમેરવાનું છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને દૂધમાં આપણે એક બોઇલ આવવા દઈશું. હવે લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો દૂધમાં બોઇલ આવી ગયા છે. તો હવે આ સ્ટેજ પર આપણે પાણીમાંથી ખજૂર કાઢી અને ઉકળતા દૂધમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. બરાબર મિક્સ કરી દઈશું અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર દૂધને સારી રીતે ઉકળવા દઈશું. તો ખજૂરમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે અને દૂધમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. તો આ બંનેના કોમ્બિનેશનથી જે દૂધ તૈયાર થાય છે એ દૂધ જો તમે રોજ ચાની જગ્યાએ એક ગ્લાસ સવારમાં પીઓ તો જે તમને થાક લાગે છે, કમજોરી છે, નબળાઈ છે એ બધું જ દૂર થઈ જાય છે. સાથે જ આમાં જે આપણે બદામ, કાજુ અને અખરોટ ઉમેર્યા છે એ પણ હેલ્થ માટે ખૂબ જ ગુણકારી છે. અખરોટમાં ઓમેગા 3 ફેટી એસિડ રહેલું છે, જે આપણા હાર્ટ માટે અને મગજમાં ખૂબ જ ફાયદો કરે છે. દૂધને થોડું ફ્લેવરફુલ બનાવવા માટે 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. આમાં આપણે અખરોટ અને બદામ ઉમેર્યા હોવાથી દૂધ થોડું પચવામાં ભારે રહે છે, તો દૂધને હળવું બનાવવા માટે આપણે એમાં 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો સૂંઠનો પાવડર અને 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો ગંઠોડા પાવડર ઉમેરી દઈશું. અને હવે આ બધી જ વસ્તુને દૂધમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કર્યા પછી ગેસની મીડિયમ ફ્લેમ પર દૂધને મેં 2થી 3 મિનિટ સુધી ઉકાળી લીધું છે. દૂધને મેં ટોટલ 10એક મિનિટ જેટલું ઉકાળી લીધું. તમે જોઈ શકો છો ગેસની મીડિયમ ફ્લેમ પર ઉકાળેલું દૂધ એકદમ ઘાટું અને મલાઈદાર થઈ ગયું છે. હવે આ દૂધને ઠંડુ કર્યા પછી દૂધમાં મલાઈ જામવાને કારણે બાળકો પીવાનું પસંદ નથી કરતા. ઘણીવાર વડીલોને પણ આ ડ્રાયફ્રૂટ્સ ચાવવાના કારણે બિલકુલ નથી ભાવતું.
ગેસને હવે બંધ કરી દઈશું અને દૂધને ઠંડુ થવા દઈશું.
હવે દૂધ 5એક મિનિટ જેવું ઠંડુ થયા પછી એક બોલમાં ટ્રાન્સફર કરી લઈશું અને દૂધને હવે હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું. તો હેન્ડ બ્લેન્ડરથી દૂધને બ્લેન્ડ કરવાથી બધા ડ્રાયફ્રૂટ્સની ફ્લેવર દૂધમાં આવી જશે અને સાથે ખજૂર પણ એકદમ સરસ સ્મૂથ થઈ અને દૂધ સાથે મિક્સ થઈ જશે. આ દૂધમાં તમારે અંજીર ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. આ રીતે બ્લેન્ડ કરવાથી દૂધ એકદમ સરસ સ્મૂથ થઈ જશે અને ઘરમાં નાના બાળકોથી માંડીને વડીલો સુધી બધાને પીવાની બહુ જ મજા આવશે.
એકદમ સરસ જેવો તમે Thikshake પીતા હોય એવું જ તમને લાગશે. તો આપણું એકદમ ટેસ્ટી, મલાઈદાર, ઘાટું, બિલકુલ ફાટ્યા વગર પરફેક્ટ એવું ખજૂરવાળું દૂધ બનીને બિલકુલ તૈયાર છે. આ દૂધને તમે ઠંડુ કે ગરમ બંને રીતે સર્વ કરી શકો છો. સર્વ કરતાં પહેલાં થોડી પિસ્તાની ફ્લેક્સ, થોડી બદામની ફ્લેક્સ અને એક નાના ખજૂરના ટુકડાથી ગાર્નિશ કરો. ઘરમાં નાના મોટા બધાને આ રીતે તૈયાર કરેલું હેલ્ધી અને ટેસ્ટી દૂધ બહુ જ ભાવશે. મને તો આ દૂધને જોઈને જ પીવાનું મન થઈ ગયું, તો હું તો એને ગરમ ગરમ જ પીવાનું પસંદ કરીશ. ખૂબ જ સ્વાદિષ્ટ બન્યું છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સાથે જ આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ સૌથી પહેલાં મળી જાય. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thanks for watching.